હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે રેશન કાર્ડમાં આપણે જે રેશનિંગ છે એ આપણને કેટલું મળવાપાત્ર છે, my ration card application છે એ આપણે ગૂગલમાં જ પ્લે સ્ટોરમાં જવાનું, ઇન્સ્ટોલ કરી લેવાની છે તમારા મોબાઈલમાં, બરાબર? તો આપણે અહીંયા ઇન્સ્ટોલ કરી નાખીએ એટલે આપણે ઓપન આવે છે, બરાબર? તો મેં તમને દેખાડ્યું એમ કે મારા મોબાઈલમાં ઇન્સ્ટોલ છે આ એપ્લિકેશન. જો અહીંયા ઇન્સ્ટોલ છે તો આપણે એને ખોલશું, બરાબર? જો આ રીતે આવશે my ration application, બરાબર? તો આપણે એમાં તમારા મોબાઈલ નંબરથી એકાઉન્ટ બનાવી લેવાનું છે. એટલે તમારા મોબાઈલમાં તમારા મોબાઈલ નંબર નાખશો, મોબાઈલ નંબર એટલે ઓટીપી આવશે અને પછી પિન સેટ કરવાનો આવશે, બરાબર? એટલે તમને જે યાદ રહે એ આંકડા તમારે એમાં નાખી દેવાના છે. એટલે પછી તમે બીજી વાર જ્યારે ખોલો, દાખલા તરીકે જો અત્યારે મેં મારે એકાઉન્ટ બનેલું છે તો હું પિન નાખી દઈશ તો મારે આ ખુલી જાય છે, બરાબર? હું લોગિન ઉપર ક્લિક કરીશ એટલે ખુલી જશે. એપ્લિકેશનમાં તમારે લોગિન પિન પણ નાખી દેવાનો છે, બરાબર છે? અને અહીંયા આપણે ક્લોઝ આપવાનું છે એટલે આવું તમને પેજ દેખાય છે, બરાબર છે? તો માય આ રેશન એપ્લિકેશન છે તો એમાં તમારે રેશન કાર્ડમાં અહીંયા મળવાપાત્ર જથ્થો લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાની છે. તો અહીંયા આપણે ક્લિક કર્યું, પછી ઉપર તમારે રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે, બરાબર છે? અહીંયા તો અહીંયા આપણે રેશન કાર્ડ નંબર નાખી દેવાનો. અહીંયા આપણે રેશન કાર્ડ નંબર નાખશું એટલે અહીંયા બે હજાર ચોવીસ બતાવે વર્ષ, બરાબર? એટલે કે બે હજાર ચોવીસ. હવે બે હજાર ચોવીસમાં કયો મહિનો? કે માર્ચ. આપણે જુઓ અહીંયા આપણે ત્રણ મહિના મહિના માસ દેખાડશે તમને કે જાન્યુઆરીમાં તમને કેટલો મળવાપાત્ર હતો, ફેબ્રુઆરીમાં કેટલો અને માર્ચમાં મળશે, બરાબર? એટલે આપણે અહીંયા માર્ચ અહીંયા સિલેક્ટ કરી લેવાનું હતું કે આપણે ફેબ્રુઆરીમાં આપણે કેટલો જથ્થો લીધો હતો એ પણ જાણી શકાય છે, બરાબર છે? એટલે આપણે અહીંયા હાલમાં આપણે માર્ચ મહિનામાં મળવાપાત્ર જથ્થો કેટલો છે એ આપણે અહીંયા જાણીએ. તો અહીંયા આપણે બાજુમાં કેપ્ચા છે, આ કેપ્ચા એ અહીંયા નાખી દઈએ. તો ચાલીસ બોતેર આ કેપ્ચા નાખ્યા. મિત્રો એક નોંધ લેજો કે બપોરના બેથી બે ને ત્રીસ કલાક સુધી આ એપ્લિકેશન એટલે કે સર્વર બંધ હોય છે, બરાબર છે? તો બે ને બે ને ત્રીસ સુધી વચ્ચેના સમયગાળામાં એપ્લિકેશન બંધ હોય છે, બરાબર છે? પછી આપણે વિગત બતાવો એની ઉપર જવાનું છે, બરાબર? અહીંયા તો આપણે કેપ્ચા નાખી દીધા અને વિગત બતાવો બતાવો એની ઉપર જઈશું. તો અહીંયા ક્લિક કર્યું એટલે આપણે આ જુઓ ઉપર રેશન કાર્ડ નંબર બતાવ્યો, માર્ચ કયો હાલે છે કે માર્ચ મહિનો અને બે હજાર ચોવીસ. હવે અહીંયા જુઓ અહીંયા ક્રમ છે, યોજનાનું નામ, મળવાપાત્ર જથ્થો અને ભરવાપાત્ર રકમ. તો જુઓ અહીંયા પહેલાં એનએસએફ એ પીએચ બાજરી સાત કિલો બાજરી મળશે, બરાબર? અહીંયા બાજરી લખ્યું છે, બાજરી સાત કિલો, બરાબર? ભરવાપાત્ર રકમ રકમ નથી, બરાબર? પછી એનએસએફ આખા ચણિયા, આખા ચણિયા એક કિલો, કિંમત ત્રીસ રૂપિયા, બરાબર? અહીંયા અહીંયા આ બાજુમાં કિંમત લખેલી છે, આપણે જોતા જઈશું. જુઓ અહીંયા ઘઉં છે, ઘઉં તો કેટલા કિલો? કે ચૌદ કિલો. આ ચૌદ કિલા ઘઉં તો રકમ નથી, જુઓ રકમ નથી, જીરો જીરો, બરાબર? અહીંયા આપણે એક કિલો ચણ્યા છે તો એની રકમ અહીંયા ત્રીસ રૂપિયા બતાવી છે, બરાબર છે?
જો આ ત્રીસ છે. પછી નીચે જુઓ ચોખા છે, ચૌદ કિલો ચોખા, એની રકમ જીરો જીરો, બરાબર. સબસિડી મળેલ છે, બરાબર. આ સબસિડી નંબર મળે છે અત્યારે, એટલે અમુકમાં જીરો જીરો હોય છે, બરાબર છે. પછી તુવેર દાળ જુઓ, અહીંયા તુવેર દાળ પાંચમા ક્રમ ઉપર છે, એક કિલો તુવેર દાળ છે, તો એની કિંમત છે પચાસ રૂપિયા, બરાબર. પછી ડબલ ફોર્ટ ફોર્ટિફાઈડ મીઠું એક કિલો, એની કિંમત છે એક રૂપિયો, બરાબર. તો મિત્રો રેશન કાર્ડમાં એટલે કે વ્યાજબી ભાવની દુકાને એટલે કે રેશનિંગમાં આપણને કેટલો મળવાપાત્ર જથ્થો છે આ કાર્ડમાં એ પણ જાણી શકાય છે આ એપ્લિકેશન દ્વારા, બરાબર. તો જો આપણે આ બધો જથ્થો મળી મળવાપાત્ર છે એ આપણે જોયો, બરાબર. તો મિત્રો નવું શીખો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર. હું અવનવા વિડીયો મૂકતો રહીશ. Thank you.